સેવ બુંદી, કઢી, ભાત, પાપડ સંભાળીને ખાય. આ ઘટે જાન આવી તો શું કરી એની? હવે કે ના બોલી ગયો. આજે ભગવાનની જ્યારે આગળ તો હજી કંસાર હાલે છે, કંસાર પછી હાથ ગરણું, હાથ ગરણા પછી આ આરતી થઈ જાય. આરતીની અંદર આપણે આજના દિવસે દિનેશભાઈ કટારિયા એમનો પરિવાર જોડાશે અને એમની સાથે નાગદાનભાઈ કટારિયા, નાથાભાઈ કટારિયા એમનો પરિવાર જોડાશે આરતીમાં. બાકીના બધા યજમાનો છે, આપણે અહીંયા જે જેની જેની પોથી છે ત્યાં બધા આરતી કરીશું. પણ હજી એ વાર છે, હજી તો ભગવાનનો દ્વારકાનાથનો કંસાર આવે છે. જય હો.
અને હસે દીન દયાળ, શ્યામ સુંદર તે સાંભળે અને હસે દીન દયાળ. અને હસે દીન દયાળ અને હસે દીન રે લીલા જણવે ઉતારા ઓરડાય હે ઉતારા ઓરડા લઈ સાજણિયા અમર બંદી ચમર બંદી પાંચ પલંગે.
હાથ ગરણું કરવા માટે કન્યાના માતા પિતા આવજો. કન્યાના માતા પિતા અને વરરાજાના માતા પિતા અને પછી બધા હાથ ગરણું કરવા માટે આવજો. આપણાના દીકરાના લગ્ન ના હોય તો આપણે કેવું રાજી ખુશીથી હાથ ગરણું કરીએ, તો આ લગ્ન તો છે રાજાધિરાજ દ્વારિકાધીશના લગ્ન છે, તો જેને હાથ ગરણું કરવું હોય તો અહીં હાથ ગરણું કરવા માટે આવજો.
મંડપ મધ્યે હાથ કરવાનો સમય.
મારી તે નથનું કાચું સોનું નથડી લડી લડી જાય રે સાહેબા, નથલડી ઘડાવો હે માણારા, હે રોડી નથડી ઘડાવો હે માણારા.
આટલા બધા નો આવો આ સ્ટેજ ઉપર.
ગાણે રે માણારા, યદ બિલાયાવો મારે ઓરડે રે માણારા. હે આવો આવો સુંદર શ્રી ઘનશ્યામ.
થાળી લઈ લો, થાળી આગળ લઈ લો પકા, થાળી આગળ લઈ લો, જતો તમને વચમાં રાખજો.
હાલો, આરતીના યજમાન આવી જાઓ.
ભગવાન નમઃ. બોલે બાંકે બિહારી લાલ કી દ્વારિકાધીશ કી જય. આરતી કુંજ બિહારી કી, ગિરિધર કૃષ્ણ મુરારી.
આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી.
આરતી કુંજ બિહારી કી, ગિરિધર કૃષ્ણ મુરારી.
આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી.
ગલે મેં વૈજયંતી માલા.
ગલે મેં વૈજયંતી માલા.
ગલે મેં વૈજયંતી માલા.
ગલે મેં વૈજયંતી માલા.
બજાએ મુરલી શ્રી બાલા.
બજાએ મુરલી શ્રી બાલા.
કસ્તુરી તિલક.
દેવતા આનંદ કો તરસે.
કસ્તુરી તિલક ચંદ્ર શીતલ મધુર વનમાલા માલી,
શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી. આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી.
આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી. આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી.
આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી.
ગિરિધર કૃષ્ણ મુરારી.
યાની કાની ચ પાપાનિ જન્માંતરકૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે. ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
શ્રીફળ આપીશું હાથમાં. એક પરિક્રમા કરી લેવાની ઉપર ચડી. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
નારાયણ હરિ ગોવિંદ બોલો. ગોવિંદ બોલો, ગોપાલ બોલો. ગોવિંદ બોલો, ગોપાલ બોલો. ગોવિંદ બોલો, ગોપાલ બોલો. ગોવિંદ બોલો.
આવતીકાલે આપણી કથા બપોરે 2 વાગે ચાલુ થશે, 4 વાગે પૂરી થવાની છે અને છેલ્લી આરતી આપણી ભારત.
ગોવિંદ બોલો.
ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
હે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ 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 બોલો.
હરિ ગોવિંદ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો. હે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
હે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
રાધા રમણ.
પણ ભાગમાં હતો તો કંસારનો પણ પ્રસાદ મળ્યો.
બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય. મિત્રો, શાસ્ત્રીજી અહીંથી જે જાહેરાત કરી મુજબ વ્યાસપીઠ ઉપરથી જે રાહ જાહેરાત થાય એટલે તમામે તમામ માતાઓ બહેનોને વિનંતી છે કે આમાં કોઈએ આરતીનો લાભ લેવાનો વારો આવ્યો ના આવ્યો તો ભગવાન કાળિયા ઠાકર મુરલીધરને, ભાગવત ભગવાનને સૌ પરિવાર સાથે મળીને આખા ગામના તમામે તમામ પરિવાર, તમામે હગા સંબંધી સાથે મળીને બાજુ બાજુમાં ઊભીને આરતી કરી શકે. અને એક ઘર દીઠ પોતપોતાની વ્યવસ્થા એક થાળીમાં દીવા સાથે આરતીની વ્યવસ્થા લઈને કાલે આવે એટલે બધા એકાથે ભવ્ય આરતીનો લાભ લઈ શકે. એટલા માટે દરેક માતાઓ બહેનોને વિનંતી છે કે જ્યારે આવે ત્યારે એક વ્યવસ્થા રીતે રાખી દઈએ, બાજુમાં સાઈડમાં મૂકી દઈએ. જ્યારે આરતીનો સમય આવે ત્યારે આખા સમાજની અંદર પોતપોતાના બધા વાલા સગા વાલા પરિવાર સાથે ઊભીને એકી સાથે તમામે તમામ, કોઈ નાનું નહીં કોઈ મોટું નહીં, પણ અહીંથી તમામે તમામ સમાજની અંદર આખા ગ્રાઉન્ડમાં ઊભા રહી અને બધા પોતપોતાની જગ્યાએ ભાગવત ભગવાનની આરતી ઉતારશે. ભગવાન કૃષ્ણની રાધાજીની આરતી કરશું. એટલું કહી અને આપ સૌને વિનંતી છે.
હા, પાકું. લઈ લો, તમે લઈ લો. લઈ લો, લઈ લો.
હાલો, હવે લગ્ન પરણેતરા તુલસીના વિવાહ થઈ ગયા પૂરા, તો હવે હાલો જમણવાર ચાલુ થયો છે. તો જો આપણે હવે જમવા ચાલુ થઈ ગયું છે ભોજન, તો હાલો તમને આગળ બ્લોગમાં જોડાઈ રહેજો, ભોજનનું બતાવી દઈએ. સીતારામ. જો આપણા પબાભાઈ છે, એને જમણવાર આજનો દીધો છે તુલસી વિવાહનો. પબાભાઈ મને વાતે ન પરત એવા હાલો મને કહેવાય.
આનો એક મુહૂર્તિયાને લઈ લઈએ એટલે ખબર પડે કે આ ચાલુ કરે એમ.
ચાલો આપણે જમીન હવે ગેટની બહાર નીકળી ગયા. જો બધા જમીન નીકળે છે, ફ્રી થાય છે થોડા થોડા. અને હાલો હવે આપણે પપ્પાભાઈનો જમણવાર પૂરો થયો, જમી લીધું અને હવે નીકળીએ. હગે વાલેની હજી ચા પાણી પીને પછી ખાઈને નીકળશું. આ તો પપ્પાભાઈનું આમંત્રણ હતું, ખાસ કરીને આવવું જોઈએ એટલે. તો આજનો જમણવાર એનો હતો આપણા પપ્પાભાઈનો. તો જમણવાર એનો ભગવાન જાજુ દે એને અને આપણા વિપાભાઈને ભગવાન સુખ શાંતિ આપે અને એને આત્માને શાંતિ મળે એવી આપણી પ્રાર્થના છે. આરતીનો ભાગ લીધો આપણે, જો કે વિપાભાઈને આત્માને ખૂબ ખૂબ શાંતિ મળે ને હારે ઠેકાણે અવતાર દે અને ભગવાનને કહી જાજી જિંદગી દેજે હાલખરે પૂરી અવશ્ય હજારો વર્ષનો થાય ત્યાં કહી પૂરી જિંદગીનો અવતાર દે ભગવાનને. અમે તો એટલી પ્રાર્થના કરીએ કે હવે ટૂંકી જિંદગી ના દે. ને પપ્પાભાઈએ આજનો જમણવાર આપ્યો છે, તુલસી વિવાહ હતા, તો ભગવાન એને ખૂબ ખૂબ આભાર અભરે ભરે અને જાજુ દે એને ભગવાન અને ભૈરા ભંડારીએ. હાલો, જય માતાજી. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો, બાય બાય.